દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રો. તો આપણે જાય છે વાડીએ અટાણે. અટાણે આપણે અહીં ક્યાં ખબર? અટાણે રોડ ઉપર એ ખાડો છે જો. આપણે જવાનું છે, આજે ભેગો છે જાઉં એનું ખોજો આમ હે. હું પાંહરો આવ્યો, રોડે રોડ પલો થતો હતો ને તો હું પાંહરો આવ્યો. હાલો તો તમને વાડીએ જઈને મળીએ. આપણે વાડીએ પૂગી ગયા હઈ અને ટ્રેન આવે છે એ તમને બતાવીએ. મિત્રો, માલગાડી છે, એન્જિન તો નવે નવું જોઈને
એમને આમ નીકળું જ લાગે નવે નવો.
મિત્રો. આપણે પાસેથી જ જાય જો અહીંથી એ ફાટકે છે.
આ જાહે ઓખા મીઠાપુર,
ઓખા મીઠાપુર જાહે આ Indian rail
Indian railway railway.
બહુ લાંબી છે મિત્રો, માલગાડી છે, માલગાડી
આ અટાય ખાલી છે, ખાલી હો,
ખાલી છે. મીઠાપુરથી ભરીને પાછી જાહે.
મીઠું બોલ.
બહુ લાંબી જોતા હું આ પૂગી ગઈ ને પાછી હજી અહીંયા હે. અહીંથી તો કા કાયમી જાહે એટલે હું તમને કાયમી દેખાડી. માહે લગભગ એક ભાઈ ઊભા હોય, આજ ત્યાં નથી, અંદર બેઠા હે.
અંદર બેઠા,
વહી ગઈ મિત્રો ટ્રેન.
ભૂદેવનું મંદિર છે.
તો મિત્રો જો અહીંયા હટિયાળ હે, કેમ બાકી બળદું હે, તમને બહુ નહીં દેખાતું ને, ઝૂમ કરીને બાકી હાલે બળદું. આપણે હાંકશું, હાલીએ તો આપણે હાંકશું, નકર પછી કેમ કે હજી બધું હમણાં કે દીને હાંક્યા નથી એટલે બહુ નહીં હાલે, બાકી ખબર નહીં. ધૂળની ડમણી બોલે એક આ રેમાન બહુ હમણાં હાલે, કેમ બાકી બે બળદું. મિત્રો હવે આપણે વાડીથી ઘેર જઈએ, બધું છોડી નાખ્યા. હવે તડકો થઈ ગયો હતી. આપણે છ વાગે, સાડા છ વાગે જોડ્યા હતા, અટાણે કેટલા વાગ્યા? ટાણે જાવજો મિત્રો.
અઘરું હે બહુ. દસ ને સત્તર થઈ તો છોડ નાખે, એક વાર બહુ નથી થતો. એ ગયો ગયો ગયો. આગળ મિત્રો પથ્થર પથ્થર મૂકીને વાળામાં કરું હો.
હા, બ્રેક લાગી જાય.
આગળ પડાત. હાલો તો તમને આગળ જઈને મળીએ. તો મિત્રો આગળ આમાં જો આપણે હમાર રાખ્યો, કેમ કે હે ને આમાં ચા કાઢી નાખ્યા હતા ને તે અહીંયા ખડની ગુણી લઈ આવી ને તે નથી આવતી ને તે મેં આગળ હાકી નાખ્યું હમાર. હજી જો બળદું છોડ્યા છે આગળ આગળ જાય કું અને આમ નથી હાલતી. હું તો આમનું કાઢી આનાથી હાલતી નથી ને ઓલે ચીલે ને ચીલે આવવા દીધી હોત તો રઘુ બર કરે. ચીલે ને ચીલે નથી આવતી. મેં તેમ ના આવતી જો ચીલે ને ચીલે વહી આવી. હાલો તો હવે આપ ગામમાં જઈએ. હશે બાબાની સમાધિ.
મન તો ના લેતો. બા બા હું વાહ ઉભો ઉભો, હું હેઠો હેઠો પછી તાજી કરું તાજે.
પૂગી ગયા.
રાહો કાકર એમના જ ભાંગે. રાહો કાકર, હવે એક જ ગાનું છે. રાહો કાકર રાહો, એક હાથે કોઈ દી કપાતા હોય. રાહો કાકર અર્જુન મલક.
તો હાલો મિત્રો, હવે આપણે હે ને હાથી જોડી દીધું હે. ચૌડા આકી બપોર મોરા આયકા હતા અટાણે આકી તમને દેખાડું જારો. ચાર ચૌડા હે, એક બે ત્રણ ને ચાર. આમાં બીજું કઈ હે ને ખારો ગીરા આનું હોડી વખતે આમને વયું જવાનું હે. બહાર ધોઈને મારે વયા જાય, એમનું વાસ જ મૈડાવવાનું હોય. આ ચૌડું ક્યાંક જ અડે, ક્યાંક નથી અડતા. હાલે આમનો રાહ મૂકી દો તો એમને બધું વયા જાય. ખાતર ભર્યું, હવે આટલું હાંકવાનું બાકી. આ થાંભલા દેખાય ત્યાં સુધી છે. આમ તો બધાનું હાલી ગયું. હા લે યા હાલ ધડીનો.
તને હાલી જશે. આપણે જોઈ રહ્યા પાંચ વાગે જોઈ રહ્યા, સવારે છ વાગે જોઈ રહ્યા હતા અને દસ વાગે છોડી નાખ્યા, તડકો હતો ને માટે પાંચ વાગે જોઈ રહ્યા, અટાણે સાડા સાત વાગે જાગવાના હે આપણે. જો એટલે ભૂગ્યો એટલે આમાં પાછો પલ્લો થાય, કેમ કે ચાર ચાર ચવડા જાય ને ચાર આવે ને ચાર જાય, એટલે આઠ ચાં જાય. ઉથલમાં ફોર જાય, ઓલા ઉથલમાં આઠ જાય ને બે ઉથલમાં ફોર જાય. એ ચાલો જી કઈ બધું મળ્યા ને તો તમને પાછા મળીએ. તો મિત્રો આપણે બળદુને પોરો દઈ દીધો હે, ભલે બિચારા પોરો ખાય. આપણે આજ ફેર આમનો જવા દેવા, આમને રાહ રાખી દીધી, બીજે કઈ નહીં જાય, ચાહું ચાહ જ જાય. હાલો તો હવે ત્યાં આવવા દઈ, જી બિચારાને પોરો દઈ દે. આપણે દોઢ ઉથાલે પોરો દેવાનો, ત્યાં નથી દેવો, દોઢ ઉથલ થાય એટલે દઈ દેવાનો. આથી આવ્યા ગયા, આવ્યો અહીંથી મળીને દઈ દીધો પોરો અહીંયા. હવે ચા કરેલા હોય આગળ તમને ગણીને કહી દઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ચા હે, ત્રીસ ચા હે. તો આપણે માને કે ત્રણથી ચાર જોશું હે, વધુ છે જ નહીં. તો આગળ યાર હું તમને કહું કેટલી ઉથલ રહ્યું. તો મિત્રો આપણે છે ને સાડા ત્રણ ઉથલ હે, સાડા ત્રણ ઉથલ હે. તો હાલો આપણે જવા દઈ. હાલ ભાઈ. જો મિત્રો આપણે હાલતા કરવા ટાણે રાહ નથી પકડ્યો. આ બધું હાવ હો જાય રાહ, હાલતે હાલ હાલતી કરવા ટાણે રાહ નથી પકડી. તો જે જારો જો આ બળદની રાહ ટાઈટ હાલે છે, હવે ટાઈટ છે ભલે રહી, કેમ કે આ બળદ હે ને ઓછો હાલે, આ બળદ ફાસ હાલે. જો જો આગળ હાલે હાલ જોઈને ગીતા ભેગા છૂટ થાય એટલે આમાં બહુ બેહતું નથી, વજન દેવો જોશે, કેમ કે આમાં હવે ટોલીન ચીલો એટલે જે ચામાં વધુ ખાતર છે ને એ ચા હાફળો જ લાગે, કેમ કે એની કોમના નારા હું જ હતો એટલે. હા બોલી થાય જો મિત્રો, એ લાકડી પડી ગઈ. ચાલો હવે હેઠે પુગવા આવ્યા તો હેઠે પુગીને પાછા જાય મળી તમને. પાછો પૂરો દઈ દીધો. એટલે પૂગી પાછો દઈ દીધો. બધું બિસાડ હે ને થાકે રહીએ. ચાર ચાર ચૌડા ઢહેડવા હલબી માના નથી. આપણે ફોરા લાગે પણ એ ફોરા આપણે આપણે ફોરા લાગે પણ બળદુને હે ને જે બળદું બળદું હાલતા હોય ને તો બળદુને ખબર પડે. બળદું જગા જો આપણે જૂતી ને તો હે ને આપણાથી જીરી કે હાથી અહીંથી એટલું ઓલું બળદના પગ સુધી હાલે નહીં, બળદું ખેંચી શકે. ચાલો હું તમને આ જઈને મળી. તો હાલો મિત્રો, હવે આપણે કેટલા એક બે ત્રણ ચાર પાંચ ને છ ચા હે અને છ ના ચાર જાય એ ના લેખાય, ઓલા છ જ છે. હાલે એટલે આપણે ચાર આવશે, પાછા બે જશે, ઉમર નાખી લેવું બે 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 માં જવા દે. હું એમાં થાય. હવે આમાં ક્યાંક મિત્રો ટીટો નીંદા આગળ હે, તમને દેખાડી. હાલો જો છણાન પોચકું હે ને, છણાન પોચકા બહુ ઓડે હે ને, ભાંગવા પડે અમુક. બળધો દિન મેળે વયા જાય આગળ આગળ. હમ કે અહીંયા હે ટીટો નીંદા. જો આ રહ્યા ચાર ટીટોડી નીંદા હે. વાંધો કરી દીધું, ઊભા રહી ગયા દરેક. હવે આગળ એ કઈ ને દરેક હાલતા થાય. હાલ બે દરેક હાલતા થઈ ગયા. એમ તો બળતું હાવ હો જા હે. પાછે ફેરે એક હુરીસા હે. પાછે ફેરે હે ને ભૂંગળા હે ને હાથે ઉપાડવા જોઈએ, હાથે ઉપાડવા વજન બહુ લાગે. જો ભૂંગળા હે તો ખાતી ખાતરમાં ફગી જાય છે. ચાલો હવે હેઠ આવવા માંડ્યો તો મળાવીને તમને પાછા મળીએ. તો મિત્રો હવે આ બે ચાં રહ્યા, બે બે આમાં નાખી લીધા અને બે ઉમાં જવા દઈ. હવે નીકળી જાય એટલે ભૂંગળા ધીરે ધીરે કરીને પસાર થઈ ગયા. એક જગ્યાએ હાથી ઉપાડું, એક જગ્યાએ તમને જવા દીધું, કંઈ થયું જ નહીં. તો હાલો હવે આમાં જવા દઈ. જો મિત્રો બે આમાં જવા દીધા પાછા અને બે આમાં.
આવ્યો એમાં બે રિટર્ન ગયા હે. થાંભલો હે, શું થા હે? આ નીકળી ગયા લ્યો. બળદ નહીં તો આટલી ખબર પડે, આમથી આમ થઈ જવાનું. નીકળી ગયો બળદ. હવે એ જો ફાસ હાલે, એમ કે એને ખબર પડી છૂટવાનું હોય, છૂટવાનું નથી જ આપણા ખેતર બાકી છે. ચાર પાંચ જેટલું વાર વધુ નથી ભરવી. જો સરખું હાલે પાછું અહીંયા એમ જ બળદ કરવી જાય જો. તો હાલો હજી આપણે આખી લઈ. તો હાલો મિત્રો, આપણે ઓલા પડામાં આવી ગયા, હવે આ પડામાં આવી ગયા. આ પડામાં હવે આપણે બે ઉથલું વરવી, બ વધુ નથી વળવી. કેટલા થયા? છ ને કેટલી થઈ? છ ને વીસ થઈ, સાડા છ જેવું થાય તો હાલી ગયા હે બે ઉથલું. કાકા ગામમાં ગયા હે હાથીનું કરાવવા. એક હાથી આજ મેં સવારે તોડી લીધું, પાડ આવી ગઈ ને વલ્લાની એમાં. તો હાલો આપણે કુથલ વર્તાવી. તો હાલો મિત્રો, આપણે છેલ્લી ઉથલ વર્યું છે. એમાં બે ઉથલું વૈરા બધું કહું ને. હાલો આપણે છૂટવું છે એટલે હવે જ આગળ ભાગીએ. હાલો આપણે છૂટવું છે કીધું હતું ને મિત્રો, છૂટવાનું કીધા ભેગા ભાગે. વાત નથી. પાંચ વાગ્યા દોઢ કલાકે કાકી લીધા, કલાક કહું દોઢ કલાક. હું થાકી રહ્યો, મારે હવે ઘેર જવું છે. તો હાલો હવે આપણે આ બ્લોગને પૂરો કરી છે. જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને.